પરમ ભાગ્યવાન પ્રિય વૈષ્ણવ વૃંદ, આજે સ્નાન યાત્રાનો ઉત્સવ છે. આપ સૌ વૈષ્ણવોને સ્નાન યાત્રાના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ. જેઠ સુદ પૂર્ણિમાના દિવસે આપણે ત્યાં શ્રી ઠાકોરજીને કેસરયુક્ત ચંદન મિશ્રિત જલથી, સુગંધિત જલથી સ્નાન કરાવવામાં આવે છે. સ્નાન યાત્રાના આગલે દિવસે સ્નાનના જલનું અધિવાસન કરવામાં આવે છે. પહેલા તો તીર્થ ક્ષેત્રથી જલ ભરાવવામાં આવતું હતું, કૂવાનું જલ ભરાવવામાં આવે અને એની અંદર ચંદન, કેસર, કિંચિત બરાસ, કિંચિત ચોવા, તુલસીદલ, મોગરો અને ગુલાબનું અત્તર એ બધું મેળવીને એક કટોરાની અંદર ચંદન સિદ્ધ કરવામાં આવે છે અને પછી આપણે જે જલના ઘડા ભરેલા હોય છે એની અંદર પ્રમાણસર પધરાવવામાં આવે છે અને એની અંદર ખસનો વાળો એની અંદર વસ્ત્ર લપેટીને એ પધરાવવામાં આવે છે અને એનું અધિવાસન કરવામાં આવે છે. એ જલને પ્રભુ લાયક બનાવવામાં આવતી ક્રિયાને અધિવાસન કહેવામાં આવે છે. અને એ અધિવાસન કર્યા પછી જે છે તે આખી રાત આ બધી વસ્તુ જલની અંદર પધરાવીને રાખવામાં આવે છે અને સવારના જ્યારે સ્નાનનો સમય થાય છે ત્યારે એમાંથી તુલસીદલ અને મોગરો આ બધું જે છે તે બહાર કાઢી અને પછીથી એ જલથી અભિષેક થાય છે. અને એ જલનો અભિષેક આપણે ત્યાં સુવર્ણ ધર્માનુવાદ, પુરુષ સૂક્ત વગેરેના શ્લોકો દ્વારા બોલીને કરવામાં આવે છે. અને જે વખતે જલ સિદ્ધ થાય છે તે વખતે ખૂબ આપણે ત્યાં કીર્તન સાહિત્યની અંદર પદ છે, જલકો ગઈ સુઘટ નેહ ભરલાઈ, એ પદ પણ તે વખતે પ્રભુ સન્મુખ સેનની અંદર ગવાય છે.
અને સ્નાન યાત્રાને દિવસે પછી આપણે આ જલથી પ્રભુનો અભિષેક કરવામાં આવે છે. અને આ રીતે પ્રભુને અભિષેક કરાવ્યા પછી જે છે તે સ્નાનના પીડાવામાં પધરાવી અને કંઠાભરણ અને શિયસ્તને ચરણારવિંદની અંદર મોતીની જે લડ રાખીને પછી પ્રભુને અભિષેક સ્નાન કરાવે, સુવર્ણ ધર્માનુવાક સાથે મંત્રો બોલાય છે અને પછી પ્રભુને અંગવસ્ત્ર થાય છે. અને પછી પીછોડા સફેદ કેસરી છાપાના અને ઘણી જગ્યાએ કુલેના શૃંગાર હોય છે, ઘણી જગ્યાએ ફેટાના શૃંગાર હોય છે, ઘણી જગ્યાએ ગોટી પગાનો પણ શૃંગાર કરવામાં આવે છે અને મોતીના આભરણ ધરાય છે અને શૃંગાર એકદમ આછા થાય છે. અને સામગ્રીઓમાં સતુઆ આવે છે, સતુઆના લાડુ પણ આવે છે, ચારોળીના લાડુ, બીજના લાડુ અને ખોપરાના લાડુ અને જે છે તે કેરી, પનો, અંકુરી, છોકેલી અંકુરી એ પણ ભોગ ધરવામાં આવે છે. આની પાછળ ભાવ ભાવનાઓ પણ રહેલી છે કે શ્રી નંદરાયજી પોતાના પુત્રનો આમ રાજ્યાભિષેક કરાવે છે, પ્રભુને યુવરાજ પદ દે છે. આમ રાજ્ય ન દે તો પ્રભુ માત્ર વ્રજરાજ સુત કહેવાય, વ્રજરાજ નહીં. આ અભિષેકથી શ્રી કૃષ્ણ વ્રજરાજ છે, વ્રજાધીપ છે. શ્રી વસુદેવજી પ્રભુને પધરાવીને મથુરાથી ગોકુલ પધરાવ્યા લાવતા હતા ત્યારે શેષ નારાયણે પોતાની ફણાથી છત્ર ધરીને સેવા કરી છે. સર્પ ફણાથી છાયા કરે તેને રાજ્ય મળે, તે શકુન ભગવાને સત્ય કર્યા છે અને ભગવાન સર્વેશ્વર છે. વ્રજમાં વ્યાપી વૈકુંઠનો આવિર્ભાવ છે, તેમાં ભગવાનનું વ્રજાધિપતિ હોવાનું મુખ્ય છે. આ અવતાર લીલાનો પ્રકાર છે. વ્યાપી વૈકુંઠમાં તો નિત્ય લીલા છે, ત્યાં આ પ્રકાર છે. આ તો ગ્રીષ્મ ઋતુમાં જલ ક્રીડા છે. સખીજનોનો લીલા રાજ્યાભિષેક છે. શૃંગાર પછી ભોગ આવે છે. દહીં ભાત ઉત્સવનું અંગ છે. અંકુરી ભાવાંકુર રૂપા છે. પનો શ્રમ નિવારક છે. કેરી ફલાનુભવ છે. રાજ્ય પ્રાપ્તિ પછી નિર્ભય ક્રીડા છે. તેથી બપોરે છોકેલી અંકુરી ધરાય છે અને તે પુનઃ અંકુરિત ન થાય. ભગવાનમાં કરેલો ભાવ અન્યથા ન થાય. યુવરાજ રૂપ ભગવત ભાવ અવિકૃત દ્રઢ રહે અને વ્રજરાજ સુત ભાવને બદલે હવે વ્રજરાજ પૂર્વક યુવરાજ ભાવ દ્રઢ થાય. તો આ રીતે સ્નાન યાત્રાની પાછળ આ રીતે બધી અનેક રસરૂપ ભાવ ભાવનાઓ રહેલી છે અને એ ભાવ ભાવનાઓની સાથે આપણે ત્યાં સેવાક્રમ યોજાયેલો છે અને પ્રભુને આ રીતે એ જે છે તે સ્નાન યાત્રાનો આપણે ત્યાં ઉત્સવ મનાવાય છે.